જય શ્રી રામ જય શ્રી કૃષ્ણ જય સુરાપુરા દાદા મિત્રો કેમ છો બધા મજામાં હું છું ભાવેશ પરમાન આજે આપણે જવાના છીએ સુરાપુરા ધામ ખોરાદ શ્રી દાનપા બાપુ શ્રીનું પ્રવોધન સાંભળવા માટે તો મિત્રો ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો વિડીયો સારો લાગે તો લાઈક ને શેર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખજો મિત્રો મિત્રો તમારા આગળ સીએનજી કાર હોય સીએનજી કાર લઈને તમે સુરાપુરા ધામ જતા હોય તો બગોદરા ચોકડીએ આગળ સીએનજી પંપ છે અહીંયા તમારે સીએનજી પુરાવી લેવાનો હોય છે કેમ કે અહીંથી રસ્તો સાઈડમાં જાય છે જેથી કરીને ત્યાં એક રસ્તામાં સીએનજી પંપ આવતો નથી તો તમે આવતાઓ રાજકોટ અમદાવાદ નેશનલ હાઈવે ઉપરથી તો બગોદરા ચોકડી આગળ એચપીનો પંપ છે તો અહીંયા સીએનજી પુરાવી લેવા વિનંતી જેથી કરીને તમારે આગળ જતાં કોઈ તકલીફ ના પડે કેમકે જ્યાંથી ભોળા વીસ થી પચીસ કિલોમીટર જેવું દૂર થતું હોય છે વીસ ત્રીસ કિલોમીટર જેવું અંદાજે એટલે ત્યાં પુરાઈ લઈએ તો આપણે સારું લાગે તે હિસાબથી તમને કહું છું અને તમે જોઈ શકો છો સામે દાદાની ધજાના દર્શન થાય છે આપણને અહીંથી અને કેવો સરસ મજાનો નજારો વાડીમાંથી દેખાય છે સુરાપુરા ધામ ભોળાદનો તે તમે જોઈ શકો છો સારું મિત્રો તો હવે તમારો જાજો ટાઈમ નથી લેતો અને આજે આપણે બધા સાથે મળીને શ્રી દાનપુ બાપુ શ્રીનું પ્રવચન સાંભળશી તો બોલો સુરાપુરા દાદાની જય

અને કઈ ના થાય ને તો કોઈકની જોઈને બળતરા કરીને એ દુઃખ વધુ છે આ બધી પીડા રે ને એ તો પરમાત્માની દયા થઈને જતી રહે તમે જોયો આ આ ચાર વર્ષ સુધી પણ માણા દુઃખી છે ને બાકી હું દુઃખ છે એટલે આશાની ડેમાં અહીંયા છો આ બીજું કઈ જોવામાં નથી આવતું કોઈને કઈ કહેવામાં ના આવતું અને મને એટલી ખબર પડે કે જો આ જ મનની ખબર આ મૂકીને જતા હોય અને મેં રાત દાડો તમારી હાથી સેવા કરી છે ત્યારે કોઈની પાંચથી ચેટલા લઈ લો આવું નહીં અને આ મંદિર ન કદાચ આઠાનો લઈને મારા ઘરમાં નહીં ગયો હોય સમજાય કે આ મંદિર નો કદાચ આઠાનો ડીઝલ નો મેં લઈ લીધો હોય અને તમારે બધાને ખવડાવ્યા પછી મેં ખાધું હશે અને એ સમય મળ્યા પછી જો પછી નામ કદાચ મારા ઠાકર ના લીધા છે તો ભગવાનની સાક્ષી એ હું બોલું છું કે મારી જોડીમાં જે તપ ભેગું થઈ જાય એ તમને આપી દેવા કઈ જોતું નથી રહ્યું એટલે જે કહી આ બધા હળિયું કાઢે છે ને ઘણા જો આંદોલન કરે પણ તમે આખો દિવસ મને કદાચ ગમે ત્યાંથી આવ્યા હોય દાદાના દર્શન ને કદાચ મને જોવા આવ્યા હોય તો હું આખો દિવસ તમારે બધાની સામે બે હું છું નથી તો એમાં કોકને ફોન કરાવે મને અમને અંદર જવા દો એ આ એમ શું લાટા લઈ લેવાના છે પાછા ઘણા કે પેલા અંદર બેઠા હતા રોક્યા એટલે એ બધા ભાઈ અવારનવાર આ સેવકો છે સેવા કરવા આવે છે સમજાય હે અને આ પંચાયત ની વાપી ઝંડા જલાય આ ના કરાય જો મંદિરે આવીને આપણને સદબુદ્ધિ ના હોય તો મંદિરે જવાનો હક શું છે આપણે છે હું રૂમ માં ભરાઈ રહ્યો હોવાથી કોઈ જોયો મને ક્યાં હતો જેને જોયા હોય એ તો બોલો તમારી સામે આપ્યાય રહ્યો છું તમારી હા નાસ્તો તૈયાર કર્યો જમવાનું બનાવું હવે અહીંયા જો નામ ફરીને આવી જાય આના માથે હાથ મૂકી દો કેન્સર છે જો મારા માથે હાથ મૂકવાથી કેન્સર મટી જતું હોય તો હોસ્પિટલના ઝાંપેરના જતો રહો એમ્બ્યુલન્સમાં એ ઉતારો અને માથે હાથ મૂકી લઈ જાઓ અંધશ્રદ્ધામાં ના જાઓ કે તમે જે અરજી લઈને આવો છો એ મનથી જે હું કરું છું એ તમે કરી શકો છો પણ તમને પોતાનો આત્મવિશ્વાસ નથી બીજાની ઉપર ડિપેન્ડ કરો છો બીજાની ઉપર નિર્ભર છો તમે તમને એમ થાય બાપુ ના પગ લેવી બાપુ પગે લાગ લેવી તો અમારું ભલું થઈ જાય પગે લાગુ હોય તો તમારા ગુરુ મહારાજ લાગો ને તમારા મા બાપ લાગો મને ના લાગશે કારણ કે માણસ સાધુ સંત કદાચ હોય સાધુ સંત કદાચ પૂજનીય હશે હું તો સંસારી છું તમારી જેવા કપડા પહેરું છું તમારી જેમ જ જીવું છું એટલે હું પૂજનીય નથી ભાઈ કદાચ તમને ભાવના હોય ને તમે કદાચ થોડીક એ મારી ઈજ્જત કરતા હોય અને તમને કદાચ કંઈક માણસે મારામાં દેખાતી છે અને એના કારણે તમે કદાચ નમતા હોય તો હું તો કહું છું નમતા નહીં જ્યાં ઊભા હોય ને એ આમ હૃદય ઉપર હાથ મૂકી દેજો મારો ઢાકર રાજી છે ભાઈ પગે લાગવાની જરૂર નથી અને ખરેખર જો મારું બોલેલું તમને અડી જતું હોય તો પગે લાગવું મહત્વનું નથી કે કાલ હવાર દાડો ઊઘે ગામમાં કોઈ મળી મળી પરિસ્થિતિ વાળો હોય જો ભગવાને તમને આપ્યું હોય તો કદાચ એના દીકરી દીકરા ભણવાની ફી ભરી દેજો મને પગે લાગવાની જરૂર નથી કોઈ ગરીબ માણાનો અવસર બગડતો હોય એમ મારે જઈને બે જઈજો કોઈ મેં બેઠા છે તું ચિંતા ના કરતો કોઈ દાડો આ પગે લાગવા આવવાની જરૂર નથી મારો ઠાકર તમારા ઉમ્ર દર્શન આપવા આવશે આ મને વિશ્વાસ છે અને કંઈ ના આવડે જે કયા આપણે દુઃખ વ્યાધિ પીડા લઈને આયા હોય રાત ગમે એટલી લાંબી હોય હવાર પડ્યા ઓનુ રહેતું નથી હવાર ના પડ્યું એવું બન્યું એમ જે કોઈ તમે આયા મને ઘણી ખબર છે કે આ જે આયા કોઈ છોટ કામગીરી કરે છે કોઈ કર્મચારી છે કોઈ કડિયા નાખે જાય છે ઘણા એવા બેઠા છે કે પોતે કામ ધંધો નથી કરતા ને એમના ઘરવાળા ઘર ચલવે છે એવા આયા બેઠા છે અને આજ પડે બસો નો ટીચર છે આપડા નહીં મરચા લાગે આપણ હું આવો છું જે અને માંડ માંડ મેં મારી જાતને બદલી છે હવે બીજી વાર બદલી એટલે નાનો માણસ રહ્યો ને એનો જો મોટો માણસ ઝાલી છે ને તો દુઃખ લાંબો ટાઈમ રહેશે નહીં ભાઈ જોવરાવાનો બંધ કરાવી દો અને એનો હાથ ઝાલીને ને હલવાડવા માંડો દુઃખ ને દારિદ્ર જતા બહુ વાર નહીં લાવે

ચોર્યાસી લાખ યોનીમાંથી આ જીવ ભટકતો ભટકતો આવ્યું અને ખબર છે આપણે ક્યાંક ફરવા જવાનું હોય ને તો તમે જોજો તૈયારી કરે ટી શર્ટ લઈ લે છે નાઈટ ડ્રેસ મૂકી દે છે ફલાણું મારું ના રહી જાય બ્રશ ના રહી જાય તૈયારી કરવી છે ને બે ચાર દિવસ જવાનું હોય તાર તો એક દાડો આની ટિકિટ કન્ફર્મ નથી ગમે તારે આવશે તો એની તૈયારી રાખો ને ભલામણા એનો ડર રાખો સમજાય અહીં ઠેલા નહી ભરવા દે જ્યાં જો અદ્વૈત લઈ લે છે તો એ ડર કેમ નથી કોઈ અમે આ ઈચ્છવી છે કે જે કોઈ આવે અને હું તમને વચન આપું છું કે જો કદાચ મનની નાભીથી આ જગ્યા એ પવિત્ર ભૂમિકા છે કે જ્યાં દાદાએ પોતાના બાળ મનથી લઈને એક ચારણ ગઢી માલધારીની દીકરીની લાજ રાખવા હાટુ આ ધરતી ઉપર લોહી રેડ દીધું છે અને તમે એ ભૂમકામાં બેઠા છો કારણ કે ઘણી જગ્યાએ તમે જાઓ ને એટલે તમને ઘણા કે તમને કોઈ કે આ આ સદા બહાર છે હું કોઈનો વિરોધ નથી કરતો પણ તમને એવું જ કે બહુ મેલું કરવામાં આવ્યું છે આવું કહે છે ને હા કે ના તો બોલો કાં તો તમને એમ કે કરવા વાળા તમારા તમારા આવું કહે છે ને પછી સિસ્ટમમાં લે ધીમે રે આ વાળવું પડશે ના ના આટલો ખર્ચો થઈ છે નામ થઈ છે નામ થઈ છે હું માનું છું કદાચ કોઈનો વિરોધ ન કરતો હશે એ બધું છે મેલું ઝપટી ભૂત ફલી પણ એક વ્યક્તિ મને એવો પુરાવો આપો કે વૈણાનું બસકુ ચમાણું પેંડા આ તે ફલાણું ભીમચું વાળી ચાર રસ્તાએ એ મૂકવા જ્યાં અને કોઈ ભૂત ફલી એમાંથી જો મૂકી છોડીને ખાધું હોય તો હો છે તમે બધાય હો હો રૂપિયામાં ઈકો માં આવો છો અને તમારા લે જાય પૈસા ની ફરચું નોકરી ધંધો કરવા જાય હાચું ગળે ક્યારે ઉતરશે સમજાય હે અને મને ખબર છે કે હું હાલુ છું આ રસ્તે એટલે વિઘન તો આવવાના છે

સમજાય હે હા તમે જયારે આવશો અમારી પાસે જે પડ્યું છે એ મેં રાંધી ને ખવડાવશો તો બીજું અમારે કોઈનું કઈ જોતું નથી ભાઈ અને હું તો તમને બધાને જો મારે જેવો એક સાધારણ વ્યક્તિ ધર્મની મદદથી એક લાખ માણાને લાઈન ઉપર લાવી શકતો હોય તો તમે જાદાને એક એક આપણી ભેગું બેવાવાળાને સુધારી દો તો એ અડધો દેશ વિધરી જાય આ તો દેતા હોય શું કરે જે ચોર્યાસી લાખ યુનિમા થી ભટકીને આવ્યો અને હું તો ઘણીવાર વાર મહેસુસ કરું કારણ કે માર તો જાહેર માં બધાની સામે રોવાય પણ અમુક એવી પોઝિશનમાં વ્યક્તિને જોવું ને ત્યાં મને એમ થાય કે તારું શું શરીર હતું ને ત્યાં આ વીસ રૂપિયાના ખાટિયા બીન ત્યાં શું કર્યું આ એસિડ રેડી રેડીના ઝાડના મૂળમાં રોજ એસિડ નાખો તો આ ઝાડ લીલું રે કે સુકાઈ જાય તો એમ તમે જો આ બધું નાખીને લીવર ને કિડની બધું જતું રહે અને ભાઈ રિક્ષાઓમાં ઊંઢા ઉંડાઈ ઉડાઈ નહીં લાવે બાપુ આને બચાવી લો બાપુ શું કરે આ શું કરે કહો તમે જાતે તમારું શરીર બગાડ્યું છે હું તો દેવને પ્રાર્થના કરું ને એટલે આ છે મારી પાસે કે જે પરમાત્મા બોલાવે એ જ બોલું છું ઘરના ચાર શબ્દો નથી કાઢતો અને એક વચન આપું છું હજુ કે મારે કાયમ આ ન કરવાનું પહેલા આઠ મહિના મારે બોલ્યો તો કે હું તો એવું ઈચ્છું છું કે કાયમ બધાય હમજદાર એવા બને અને આઈન દાદાને પ્રાર્થના કરે રાત દાડો કદાચ હું જપ કરું મારો ઠાકર મારા મંત્ર જપ તમને આપી દે માર કઈ જોતું નથી આ મારું વતન છે ભાઈ કદાચ મારો ઠાકર પરીક્ષા લેવા ઉતરશે ને અને ગરીબી આટો ખાઈ જશે તો કદાચ છાશ ને રોટલો મળીને ખાઈ લે બાકી આ ધૂણું સુઈનો ધંધો આજે નહીં કાલે ક્યારે નહીં કારણ કે આ કોણ છે કોકની લાજ રાખવા હાટું જોઈને એનો લોહી રેડ દીધું અને અમે એના દીકરા છીએ ભલામણા પૈસા ઘણા એમ કે બાપુ ક્યાંક ને ક્યાંક તો પૈસા કમાતા છે પૈસા કમાવાય તો ડાબા હાથ ખેલ છે ભલામણ આ તમે જે અગરબત્તી નાળિયેર તલવારીઓ સાફા લઈને આવો છો ને ત્યાં એ મારી પહેલી દુકાન કરી નાખો મારે ક્યાં વગેરે મૂડી નો થતો અડધી કિંમત માં આવું આ ચડાયેલું કાલે આપું વગેરે મૂડીનો ધંધો નથી તો અમારો એ અમારા તમે કલ્પના તો કરો આ જે કઈ સ્વયંસેવકો આજકાલ તમે જેટલા માનો પાંચ હજાર માણસો સ્વયંસેવકો સેવામાં છ મહિના તો નંબર આવો છે એ જે તે સમયે તમારી જેમ આવ્યા હતા અને એકવાર વાર સાચા મનથી ખાલી કોકને ધારે થાળી ખવડાવી દીધી ને મારો ઠાકર એવું કે જીવો થાય કે જોડાવાની જરૂર નથી કર્મમાં ભાગ કરવો હોય ને એ ત્રાજુ બેલેન્સ લાવવું હોય તો સામે હારા કર્મો એટલા મૂકો તો થાય બાકી સાધુ સંત ગુરુ મારા ગોવા ભગન માયા જીશો તો એ પ્રાર્થના તો કરતો હોય પણ આપણામાં સુધારો ના હોય તો ભગવાન શું કરશે કરશે એક વિચાર શ્રેણી હોય તો હું મૂર નથી મેં કઈક આમાં જોયું છે તારે હું આવું છું કે આજ આખો દિવસ કાલ આમ તો રોજ માણસો હોય આઠ દસ હજાર માણસો રોજ હોય પણ આ રવિ સો મંગલ થાય દિવસ હવા લાગથી દોઢ લાખ માણસો થાય હવે એટલો માણસ આ અવર જવર કરે પાણીના પ્યાલા પીવે બોટલું પીવે પાન મસાલા ખાય કાગળિયા આ તે દેશી પોટલીઓની થેલીઓ નો ઘા કરે તો આ જગ્યા માં કેટલો ગંધવેળો થાય છે થાય છે કે નથી થતો થાય કે ના થાય તો આટલા બધા માણસો એની ફરમાઈશું એના ગંદા વિચારો એનું નડતર બધું લઈને આવત એ ઢગલો ચેટલો થતો હોય છે એ એ ધપતી જાય ભાઈ પેલો તો મુનસિપાલટી વાળાને બોલાવો ખતરો વાળીને લઈ જાય આમાં મારે કોને બોલાવો એટલે જે અમુક ખોટા આયા હોય ને એ શોર્ટ થાય જાય લેતા જાઓ ત્યારે કોક નું લેવા આયા હો સમજાય એટલે ઝાઝુ કંઈ ક્યાંતો નથી ભાઈ અંધશ્રદ્ધામાં બાકી લોભ્યા હોય અહીં જુતારા ભક્ષીએ મળતા નથી મારે તો કોઈ નહીં આવે તો એ ઠાકરનું સ્મરણ કરવાનું છે એ તો કરવાનું જ છે પણ મને એમ થાય છે જો પરમાત્માની દયા થઈ છે અને હજુ પાંચ જીવનું કલ્યાણ થાય તો દાદાના શબ્દરૂપી લોકોને જગાડી અને એ માર્ગે લઈ જવું એમાંથી કાલે એ પાંચ તૈયાર થઈને ગામમાંથી પચીને તૈયાર કરશે એ પચી તૈયાર થઈને આખા ગુજરાતમાં જે છે તો મિત્રો આ હતું શ્રી ધનબા બાપુ પ્રવચન આશા છે તમે પ્રવચન સાંભળ્યું તમને સારું લાગ્યું હશે અને પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન તમારા જીવનમાં તમે ઉતારશો તેવી આશા રાખું છું ને મિત્રો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો વિડીયો સારો લાગે તો લાઇક ને શેર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં જય સુરપુરા દાદા લખજો મિત્રો મિત્રો તમે ક્યાં ગામથી વિડીયો જોવો છો તે ચોક્કસ કોમેન્ટ બોક્સમાં મને જણાવજો જેથી કરીને મને મોટિવેશન મળે ને આવા આવાને આવા સારા એવા વિડીયો તમારા માટે હું બનાવી શકું મિત્રો જે હિસાબથી હું તમને કહું છું ખોટી અંધશ્રદ્ધા ફેલાવા કે એવો કોઈ મારો હેતુ છે ને મિત્રો કેમ કે દાન બાબાપુ બહુ સારું એવું પ્રવચન કરે છે જેથી કરીને આ વિડીયો બનાવું છું મિત્રો સારું મિત્રો મળીશું પાછા એક નવા સારા વિડીયો માં ત્યાં લગી તો મને રજા આપો અને બોલો સુરાપુરા દાદા ની જય